નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને આયુષ્યમાન કાર્ડ કેવી રીતે કઢાવવું તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, તમારે પ્લે સ્ટોરમાંથી બે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેવી. પહેલી આયુષ્યમાન નામની જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી લેવું અને બીજી આધાર ફેસ આરડી. આ એપ્લિકેશનની જરૂર આગળ તમારો ચહેરો સ્કેન કરવા માટે પડશે. મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં લોકેશન છે તે ચાલુ કરી દેવું. ત્યાર પછી અહીં આયુષ્યમાન નામની એપ્લિકેશન ઓપન કરવી, એટલે તમારી સામે આવું એક પેજ ખુલી જશે. ત્યાર પછી અહીં એક્સેપ્ટના બટન પર ક્લિક કરવું. હવે અહીં નીચે સ્ક્રોલ કરીને લોગિનના બટન પર ક્લિક કરો. ત્યાર પછી થોડી રાહ જુઓ, એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે. અહીં બેનિફિશિયરીના વિકલ્પ પર ક્લિક કરવું અને આ બોક્સમાં કેપ્ચા કોડ નાખો. હવે થોડું નીચે સ્ક્રોલ કરીને આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો અને ત્યારબાદ અહીં વેરીફાઈના બટન પર ક્લિક કરો, એટલે તમારા મોબાઈલ પર એક છ આંકડાનો ઓટીપી આવશે, તે અહીં દાખલ કરવો. ત્યારબાદ ફરી આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને લોગિન કરવું, એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે. અહીં તમારે scheme માં પીએમ જેએવાય સિલેક્ટ કરી લેવું. ત્યારબાદ સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરી લેવું. હવે અહીં સબ scheme માં પણ પીએમ જેએવાય જ સિલેક્ટ કરી લેવું. હવે અહીં સર્ચ બાયમાં ત્રણ ઓપ્શન હશે, તમારે જેનાથી પણ સર્ચ કરવું હોય તેનાથી કરી શકો છો. જેમાં ફેમિલી આઈડી એટલે તમારો રેશન કાર્ડ નંબર, ત્યાર પછી આધાર કાર્ડ, જો આધાર કાર્ડ નંબરથી શોધવું હોય તો એ સિલેક્ટ કરવું, અને જો તમારા કુટુંબમાંથી કોઈ પાસે આયુષ્યમાન કાર્ડ કઢાવેલું હોય તો એ કાર્ડ નંબર પરથી પણ તમે સર્ચ કરી શકો છો. અહીં આપણે રેશન કાર્ડ નંબર પરથી સર્ચ કરીએ. હવે મિત્રો, અહીં તમારો જિલ્લો છે તે સિલેક્ટ કરી લેવું. ત્યારબાદ આ બોક્સમાં રેશન કાર્ડ નંબર લખવો અને પછી આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને સર્ચના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ છે તેનું લિસ્ટ આવી જશે. હવે અહીં જેનું આયુષ્યમાન કાર્ડ કાઢવાનું છે એના નામની સામે ઈ કેવાયસી એવું લખેલું છે, એના પર ક્લિક કરવું. ત્યાર પછી અહીં ઓથેન્ટિકેશન માટે તમને ચાર ઓપ્શન મળશે, જેમાં આધાર ઓટીપી એટલે કે તમારા આધાર કાર્ડ નંબર સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોય તો એના પરથી તમે કરી શકો છો. પછી ફિંગરપ્રિન્ટમાં તમારા ફિંગર દ્વારા કરી શકો છો. ત્યાર પછી આઈઆર આયા સ્કેન અને ફેસ ઓથમાં તમે જે પહેલાં બીજી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હતી તેના દ્વારા તમારો ફેસ સ્કેન કરી શકો છો. જ્યારે તમે ફેસ ઓથ પર ક્લિક કરશો એટલે આધાર ફેસ આઈડી એપ્લિકેશન છે તે આપોઆપ ખુલી જશે, એને અલગથી ઓપન કરવાનું નથી. હવે મિત્રો, આપણે અહીં આધાર ઓટીપીથી ઓથેન્ટિકેશન કરીએ, એટલે અહીં તમારો આધાર કાર્ડ નંબર છે તેના છેલ્લા ચાર અંક તમને બતાવશે. અહીં વેરીફાઈના બટન પર ક્લિક કરો. ત્યાર પછી અહીં ખાનામાં ટીક કરી અલાવ કરવું, એટલે તમારી સામે આવું એક પેજ દેખાશે, જેમાં બે ઓટીપી નાખવાના રહેશે. પહેલો ઓટીપી તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એના પર ઓટીપી આવ્યો હશે એ નાખવું, અને બીજો ઓટીપી તમે જ્યારે સૌપ્રથમ લોગિન કરતી વખતે જે નંબર નાખેલો હોય એમાં ઓટીપી આવશે. અને જો બંને નંબર એક જ હોય તો એકમાં જ બે ઓટીપી આવશે. પહેલા ખાનામાં આધાર ઓટીપી નાખવું અને બીજા ખાનામાં બેનિફિશિયરી ઓટીપી દાખલ કરવું.
ઓટીપી દાખલ કરતાની સાથે જ ઈ કેવાયસીનું પેજ છે તે આપોઆપ ખુલી જશે. ત્યાર પછી અહીં નીચે સ્ક્રોલ કરીને ફરીથી આધાર ઓટીપી પર ક્લિક કરવું. અહીં બોક્સમાં ટીક કરી અલાવ કરવું. ત્યારબાદ ફરીથી બે ઓટીપી આવશે તે નાખવાના રહેશે, એટલે આપોઆપ એક નવું પેજ ખુલી જશે. અહીં do you have mobile નંબરમાં યસ કરી અહીં મોબાઈલ નંબર ટાઈપ કરવો. ત્યારબાદ અહીં વેરીફાઈના બટન પર ક્લિક કરવું. જે ઓટીપી આવે તે આ બોક્સમાં ફિલ કરી દેવું, એટલે તમારો મોબાઈલ નંબર છે તે વેરીફાઈ થઈ જશે. અહીં ઓકેના બટન પર ક્લિક કરીને રિલેશન વિથ ફેમિલી હેડમાં તમારા રેશન કાર્ડમાં જે મુખ્ય વ્યક્તિ હોય તેની સાથે તમારો શું સંબંધ છે તે સિલેક્ટ કરી લેવું. ત્યાર પછી અહીં તમારી જન્મ તારીખ બરાબર છે કે કેમ તે ચેક કરી લેવું. અહીં પિનકોડ લખવો. ત્યારબાદ અહીં નીચે સ્ક્રોલ કરી રૂરલ કે અર્બનમાં તમે જો ગામડામાં રહો છો તો રૂરલ સિલેક્ટ કરવું અને શહેરમાં રહો છો તો અર્બન સિલેક્ટ કરવું. ત્યાર પછી અહીં સબ ડિસ્ટ્રિક્ટમાં તમારે જે લાગતું હોય તે પસંદ કરી લેવું અને પછી અહીં વિલેજમાં તમારું ગામ સિલેક્ટ કરી લેવું. હવે મિત્રો, અહીં સૌથી ઉપર તમારો ફોટો કેપ્ચર કરવાનો રહેશે. અહીં કેમેરાનું આઇકોન છે તેના પર ક્લિક કરવું એટલે તમારી સામે કેમેરો ઓપન થઈ જશે. અહીં ફોટો ક્લિક કરીને અપલોડ કરી લેવું. ત્યારબાદ અહીં સૌથી નીચે સબમિટનું બટન છે તેના પર ક્લિક કરવું એટલે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. હવે મિત્રો, તમારું આયુષ્યમાન કાર્ડ છે તે તમે થોડા સમય પછી ડાઉનલોડ કરી શકો છો અને ઘણીવાર તાત્કાલિક પણ ડાઉનલોડ થઈ જાય છે. અહીં ઓકેના બટન પર ક્લિક કરવું. ત્યારબાદ આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને પ્રોસીડ કરવું. પછી અહીં ડાઉનલોડ કાર્ડ એવું લખેલું છે એના પર ક્લિક કરવું. અહીં થોડી રાહ જોવી અને ત્યાર પછી અહીં તમારા કુટુંબના જેટલા પણ સભ્યોનું ઈ કેવાયસી થઈ ગયું હોય તેના કાર્ડ અહીંથી ડાઉનલોડ કરી શકો છો. અહીં જેનું કાર્ડ ડાઉનલોડ કરવાનું હોય તેના નામ પર ક્લિક કરવું. ત્યાર પછી અહીં પ્રિન્ટના બટન પર ક્લિક કરો એટલે અહીંથી તમારું આયુષ્યમાન કાર્ડ છે તે તમે તમારી ફાઇલમાં સેવ કરી શકો છો. જો તમારું કાર્ડ તાત્કાલિક ડાઉનલોડ નહીં થાય તો થોડીવાર પછી ફરીથી લોગિન કરીને અહીં તમારી બધી માહિતી ફરી સર્ચ કરવું એટલે અહીં તમારી સામે ડાઉનલોડ કાર્ડ કરવાનો ઓપ્શન આવી જશે. અહીંથી તમારું કાર્ડ છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે તમારી જાતે ઘરે બેઠા મોબાઈલમાં પણ આયુષ્યમાન કાર્ડ કાઢી શકો છો. કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.